યુટ્યુબ વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું કે અત્યારે મોટા ભાગના ખેડૂતોને મગફળી છે એ ખૂબ સારી એવી છે. વરસાદ ખૂબ સારો એવો થઈ ગયો છે. ઘણા બધા મિત્રોએ આગળના વિડીયોની અંદર ખૂબ સારી એવી કોમેન્ટ આપી હતી કે અમારે વરસાદ થયો છે, એટલે ગુજરાતના ઓલમોસ્ટ બધા વિસ્તારોની અંદર વરસાદ થઈ ગયો છે. મગફળી ખૂબ સારી એવી લીલી તમે જોઈ શકો છો એમ લહેરાઈ રહી છે અને ખૂબ સારી એવી મગફળી છે. આ મગફળીની અંદર અત્યારે છે એ તમે જોઈ શકો છો કે ડોડવા છે એ અમુક છે એ મોટા થઈ ગયા છે અને મોટા ભાગના છે એ ઝીણા ઝીણા છે. આ સુયા છે એને આપણે મરિયા કહી શકાય, દેશી ભાષાની અંદર મરિયા કહીએ, ગોંગળ કહી શકીએ. તો આ મરિયાનો અને આ ડોડવાનો વિકાસ સારો થાય એના માટે થઈને અત્યારે ખેડૂતોએ સુયાની દવા છાંટી લીધા પછી પાંચમા દિવસ પછી ઝીરો બાવન ચોત્રીસ ઝીરો સાઠ વીસ પંપે મેક્સિમમ પાવડર ફોર્મમાં હોય તો પચાસ ગ્રામ અને લિક્વિડ ફોર્મમાં હોય તો ત્રીસ ગ્રામ નાખી અને છંટકાવ કરવાથી ડોડવાનો ભરાવો સારો થશે. એ પછી બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરશે તો ખેડૂતને ખૂબ સારો એવો ફાયદો થશે. એટલે મિત્રો ઝીરો બાવન ચોત્રીસ ઝીરો સાઠ વીસ અને એ પછી બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ અને સાથે રેપિડોઝને ભૂલતા નહીં. એટલે તમારી મગફળી આટલા ડોડવા થઈ જાય એટલે ખેડૂત ન્યાલ થઈ જાય, ખેડૂતનો બેડો પાર થઈ જાય. કારણ કે તમે જોઈ શકો છો કેટલા બધા ડોડવા, એટલા બધા સુયાની દવા માર્યા પછી પણ આ આપણા માટે ખૂબ અગત્યનું છે. જો આ માહિતી અથવા તો આ માવજત ભૂલી ગયા એટલે તમારી કામ છે ત્યાં પતી ગયું. આ ડોડવા છે મોટા થવાના નથી. જો આ સિંગલીઓ થઈ ગયું, આવી જ રીતના મોટા ભાગના જો આમાં સિંગલીઓ થઈ ગયું, એટલે આવા સિંગલિયા ન થઈ જાય એના માટે ખાસ તમારે કાળજી રાખવાની છે. આટલી માહિતી આપીને વિરમું છું. ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને શેર કરજો, ભૂલતા.